ખાવા આપણે નીકળ્યો છું. મને રસોઈ બનાવતા નથી આવડતું, ચા બનાવતા નથી આવડતું, તો શું કરું મોટા ભાઈ? તમે કોઈ કરો.
આ કોણ મૂકી ગયું તમને?
મને ભગવાન મારી લાવે છે.
ભગવાન લાવ્યા?
હા, પરમાત્મા. મારી તાકાત બેની હોય. આપણી પાસે કોથળા બનાવવાનો રૂપિયા તોય ના આવી કે.
આ વડિયામાં તમે કોઈ ઓળખીતા હે?
કોઈ ઓળખતું નથી. એ સાધુ છે, દસનામી છે. મારે આમ હું બ્રાહ્મણ છું. વહેલા સોમનાથજી આવે છે ને, વટલા ધામથી જાઉં છું. સાધુ બ્રાહ્મણ એક જ કહેવાય, ભયું કહેવાય. એને હું લાઈન તૂટવા નથી દેતો. સાધુનો દીકરો લાંબો હાથ ના કરીએ કે ગમે વનમાં જાય. હું બ્રાહ્મણ છું, આમાં તો આપે તો જ પ્રસાદ લો, નહીં ધોઈ ગમલે ફ્રેશ થઈ.
હા, ગામમાં ગયા હતા તમે વડિયામાં?
અહીંયા જ બેઠો છું.
કેટલા દિવસે બેઠા છે અહીંયા?
આ સવાર નીકળ્યો ને આગળ થાંભલો મારે આમ એક મોટર આવ્યો ને ત્યાં હતો. મેં કીધું આગળ થાંભલે હતો. આ મૂક્યું ખરું, આમ તો આ મોટર આ કોરું રાખ્યું, આસને રાખ્યું.
હાથી આમ આવી રીતે સેફ પર રહેજો, ત્યાં તો લાગી બાગી જાય રોડ ઉપર વાહન બાહન.
હા, ઓઢવા પાછો નથી સાહેબ, એવી ઠંડી હોય તમારી ફરજ છે ને.
અહીં થઈ જાય તમારું ઓટવા પાથરવાનું તો ઠીક છે.
નકર મારે શેઠી પલંગ દશરથ રાજા રહ્યા ને ભગીરથ ગમે રામ બોલે સવારો સંત નિવાસ બનાવે છે ને, એ કે ગોળ પર તમારે ઊંચું આસન, મને પગે લાગે, બાપુ તમારે શું જોઈએ છે? એમને નથી મળ્યો. ધરતીમાં મારા પપ્પા છે ને 2005માં દિવસ થઈ ગયા. મારા મમ્મી 23/5 જતા રહ્યા, વિદાય લીધી છે. મારો મોબાઈલ નથી. હું રોડ માગવા જાઉં ને નારાયણ હરે બોલું છું. જરૂર પડે તો મારી માં હતી તારે, બાકી સંબંધ કરી દીધું છે. દરબાર સમાજ છે ને, અમે સો બાબુ આપ્યું ને બાપા સીતા સંતોષ એમ નહીં, નહીં બધા મારા સેવકો. આપણે આચક ના થાય, ગોળીવારમાં આપણે ઝાલાવાળાનો વાંધો ના આવે. કોણ ખબર કોને ખબર, આપણે શા ઘરનું ખવડાવવું છે. જસ નહીં ના દેવી, તપ ભલે કરવું પડે.
તમારું દાદા મૂળ ગામ કયું?
મૂળ વતન છે ને, મારો જન્મ છે ને હોસ્પિટલમાં, RR hospital કહેવાય.
હમ.
અમે નાવ નાના હોય.
એમ જન્મ ક્યાં નહીં, આમ તમારું મૂળ ગામ કયું?
વતનનું અમે જે જન્મ છે ને અમારે લીમડી.
હા,
મારા બાપદાનું મને ખબર નથી. એ ચાલે એ ભગવાન લાવે બરાબર.
કાંઈ વડિયા કેમ પહોંચી ગયા તમે?
એડ્રેસની ગાડી છે, પરમાત્મા એટલે બાકી કોઈ તાકાત નહીં વાત છે. હું આવું, હું આવું, આ પણ કેવું આવી જાય કોને કોને ખબર. બે સમજો સાહેબ, બે બહેન છે મારે, સમજો ગામડાની મર્યાદા રાખવી જરૂરી. એક ટી શર્ટ છે ને એક જાકેટ ના જનોઈ ના ગળામાં જોઈ લો.
જાય ત્યાં કેવા, જાય ત્યાં કેવા?
આ બધું તમને કમ્પ્લીટ કરી દઉં. આ તો સત્યની સેવા સાંભળે. આ તો નથી બદલાવાનું. આ બે ઓલામાં
હા, એ નો બોલે, નો બોલે.
ગુરુ આશ્રમ તો નથી બદલાવાનું.
જ્ઞાતિએ કેવા તમે દાદા?
બ્રાહ્મણ છે.
બ્રાહ્મણ.
મેં લગ્ન નથી કર્યા, બ્રહ્મચારી છે, ત્રણ તારની છે.
હમ હમ.
ખોટું નહીં બોલવાનું, સત્યનો જય છે બાપા. હારો હાલ છે ને કળિયુગ છે.
હવે જમવાનું ને એવું શું થાય તમારું?
સામત આપે તો જ જવાનું.
કોણ?
એના લગ્ન કોને ખબર? હું તો બહાર બેઠો છું. આપણે શરીરમાં ઘરે જવાય, ડાયરેક્ટ ઉડીને જવાય.
જે આપે ખાઈ લેવાનું.
મને જે મરચું રોટલા આપે ને દાળ રોટી ખાઈને તો રામ દાળ રોટી ખાઈને ભગવાન નામ લઈને મૂંગા મળે.
અત્યારે કંઈ ખાધું સવારનું?
પાણી નહીં, ચા નહીં, કોઈ વસ્તુ નહીં.
એ તો હમણાં વ્યવસ્થા કરીએ તમારે.
હા, મારે છે ને કુવાની મને સગવડ કરજે. મારે આમ ભટક ભટક જ કરું દિવસે તે રાતે જ આમ.
વૃદ્ધાશ્રમમાં મોકલી દઉં, જવું છે વૃદ્ધાશ્રમમાં વયું જવું?
હા, મારે છે ને રસ્તે છે ને મૂકી બાપુ તમે ક્યાંય ના જતા. હૈયાતીમાં ઓક્સિજનના બાટલા ગમે ત્યારે કે ને પટેલ છે ને, મોટા પટેલ કે નાના હોય, બાપા સીતાનો સેવક, વીરો જોગરા બાપા સીતાનો સેવક. હું બાપા સીતાનો 2000 સાયકલ આવી ગયેલો બાપાને ઓળખાણ તારા પગ મૂકી શકે, અજાણ્યો માણસ મૂકી શકે?
ન મૂકીએ.
આપણે તમે જેમ કોઈ હવે
ના ના, કાંઈ કહેવું નથી તમને. કહેવાનું શું હોય? રાજા માણાને કાંઈ કહેવાનું ન હોય. તમે તમારું ગામ નથી કહેતા તમારા.
હું મારું લીમડી જન્મ તારી જન્મભૂમિ.
લીમડે. મામાનું ગામ?
મામા મારા મોસા છે ને હરેરા બાલ જેવા દરબાર છે ખબર નથી. બધા મૂછું રાખતા હોય, અમે રાખી પણ મીડિયમ રખાય, માપ છે સારું લાગે. મારી મમ્મી છે ને તેવી પાંચે જતા રહ્યા, ગુજરી જાય. અમે અભણ હાવ. મોટો ઓફિસર હોય ને તો અહીંયા ના હોય રોડે.
સારું, ક્યાંય તમારે વૃદ્ધાશ્રમમાં નથી જવું?
આમાં એમને મારે ગ્રીન ચોકમાં પાનનો ગલ્લો, રામનાથ પાન હાઉસ. મારા પપ્પા અડારા ભાર પહેર્યા છે. અમે ભાણે જ છીએ અડારાના. મારી મમ્મી 23/5 ગુજરી ગયા. એની માય મોટા મારા માસી એ ઓલામાં જતા રહ્યા. અમે છૂટા નહીં, અમે છેટે જવું
તમારે કોઈક ભાણિયો છે ને ડૉક્ટર?
છે.
એ ક્યાં ગામ?
એ સુરનગરમાં છે મોટો ભાણો. ખોટું નહીં બોલવાનું. સૌથી નાનો રાજેશ છે ને, આપણે સ્કૂલમાં મોટો સાહેબ આચાર્ય ગમે હોય એ છે. માસી દીકરો મારો.
તો ત્યાં વયા જાવ ને.
એમને ના જવાય. એ પૈસાવાળા પાર્ટી કે આપણે ઓળખે નહીં તો ઊંધું મળે. પૈસાના માન છે ત્યારે. યુગ બદલી ગયો આખો.
સારું, તમારું જમવાનું ને એવું તો કંઈક વ્યવસ્થા કરી દે.
મને રાતે હુવાનું કરી દે મારા બાપ.
હુવાનું પણ આ અજાણ્યા ગામમાં કોઈ હુવા ન દે દાદા.
જો રાતે
અહીંયા હું હોય ને તમને હુવાનો ઓઢવાની વ્યવસ્થા કરી દે.
રાતે ઠંડી બહુ લાગે, રહેવાતું નથી મારા બાપ.
પછી એટલે તો કઈ છે તમારે ઘેરે તમને મૂકી જાય.
તો મૂકી જાય બધા સારું.
તમે ગામનું નામ તો કહેતા નથી.
વઢવાણ લીમડી મારી આમલો ગ્રીન ચોકમાં પાનનો ગલો જસવંતસિંહ બાપુનો છે.
તમને વઢવાણ પહોંચી જાવ તો હાલે?
વઢવાણના લીમડી તાલુકામાં જ છે, લીમડીમાં જ છે. અમે પુની રેસ્ટોરન્ટ બલભદ્રી રાણા.
હા, તો અહીંથી તમને બસમાં બેહાડી દે લીમડી સુધી.
હા, બલભદ્રી રાણા એ વર્કશોપમાં તેમના પપ્પા હવે પોતાના છોકરા નથી રાખ્યો એના બાપે. રોહિતભાઈ રહ્યા ને બચ્ચાભાઈની, પછી બચ્ચુભા ઘંટી.
હા, તો હાલે, એ કંઈક તમારી વ્યવસ્થા.
ઘંટી છે, લોટની ઘંટી.
હાલો, તમારે કંઈના સરપંચને બોલાવે, પ્રમુખને બોલાવે.
જેને હોય ને ઓલી કરો તમને છૂટી રમતા રહે. જસવંતસિંહ બાપુના ચોકમાં પાનનો ગલો છે. અમે બાબર ફરીમાં રહી.